ગુજરાતમાં gondal એ છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું કારણ પાટીદાર સમાજના આગેવાનોની સામે એ ગોંડલની અંદર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલની સામે આક્ષેપો કરવા. આખી ઘટનાની અંદર એ હજી મામલો થોડો ઘણો શાંત પડ્યો છે, ત્યારબાદ ફરી એકવાર ઘટના આવે છે. એક સગીર વયની યુવતી સાથે ગોંડલના રીબડાના એક યુવકે કરેલા દુષ્કર્મની ઘટનાની, અને હવે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલનો, કે જ્યાં એક police કોન્સ્ટેબલ અને તેની સામે કેટલાક અસામાજિક તત્વોએ એ આખે આખું gondal બાંડમાં લીધું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં વારંવાર એક તાલુકો એ સતત ચર્ચામાં આવે છે. એ તાલુકાનું નામ છે gondal. ગોંડલની અંદર છેલ્લા કેટલાક સમયથી વારંવાર એવા આક્ષેપો થઈ રહ્યા છે કે ગોંડલની કેમ સરખામણી એ મિર્ઝાપુર સાથે થઈ રહી છે, કેમ એ ગોંડલની ચર્ચા એ વારંવાર મીડિયાની અંદર આવી રહી છે. જ્યારે ગોંડલની ચર્ચા મીડિયાની અંદર આવતી હોય છે ત્યારે ગોંડલના કેટલાક આગેવાનો દ્વારા આ પ્રકારની ચર્ચા એ મિર્ઝાપુર સાથે ન થાય તેવી અપેક્ષાઓ એ રાખતા હોય છે. જો કે થોડા સમય પહેલા પાટીદાર સમાજના આગેવાનો દ્વારા ગોંડલની અંદર પહોંચ્યા હતા અને gondal મામલે સતત ચર્ચાઓ થઈ રહી હતી. જો કે આ બાદ હવે એ મામલો થોડો એવો શાંત પડ્યો છે, તેવામાં ફરી એક વખત ગોંડલનો મામલો ચર્ચામાં આવ્યો છે. ગોંડલનું સંગ્રામજી ગ્રાઉન્ડ કે જ્યાં ગત મોડી રાતનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયોની અંદર ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલના અંદર વોકિંગ માટે જનારા કેટલાક લોકો જે છે તેમના દ્વારા આ વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યો છે અને આ વિડીયોની અંદર એવી પણ વાત કરવામાં આવી રહી છે કે આ વિડીયોની અંદર કેટલાક અસામાજિક તત્વો છે અને સાથે જ ગોંડલની અંદર gondal પોલીસના police કોન્સ્ટેબલ એમપી ખીમસુરિયા છે કે જે વોકિંગમાં આવતા લોકોની સાથે બોલાચાલી કરે છે, તેમને ન બોલવાના શબ્દો બોલે છે, તેમની સાથે માથાકૂટ કરે છે, તેમની સાથે બબાલો કરે છે અને આખી આ ઘટનાની અંદર આખું એક ગ્રાઉન્ડ તેમની સાથે મળેલા અસામાજિક તત્વો અને આ બેફામ બનેલા આવારા તત્વો જે સંગ્રામજી હાઈસ્કૂલની અંદર આ પ્રકારની આવારાગર્દી ચલાવી રહ્યા છે એ લોકો આખું એક ગ્રાઉન્ડ ખાલી કરાવે છે. સાહેબ, હદ તો ત્યાં સુધી થઈ જાય છે કે જ્યારે ગોંડલની અંદર આ સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે પોલીસની બોલેરો આવે છે ને, એ બોલેરો પણ જોઈને ત્યાંથી જતી રહે છે. એ પણ એમ કહે છે કે અહીંયા હવે નથી જવું, કેમ કે ત્યાં એક police કર્મચારી હતા. આવા મેસેજ અને આવા મેસેજની સાથે વિડીયો સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે.
સાહેબ, વારંવાર ચર્ચામાં આવવાનું કારણ ગોંડલ કેમ? કેમ ગોંડલને નિશાને બનાવવામાં આવે છે? કેમ એ સોશિયલ મીડિયાની અંદર સવાલો ઉપસ્થિત થાય છે કે વારંવાર ગોંડલને બદનામ કરે છે? કેમ ગોંડલની સરખામણી મિર્ઝાપુર સાથે કરે છે? આ સવાલો વારંવાર ઉપસ્થિત થઈ રહ્યા છે અને તમામ સવાલોની વચ્ચે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ રહ્યા છે, જે આ વિડીયો સામે આવી રહ્યા છે કે ગોંડલની અંદર ન માત્ર એ કેટલાક અસામાજિક તત્વો પરંતુ ગોંડલ police પણ એમની સાથે હોય ને એના પુરાવા છે. હવે રાજકોટ police himakarsinh, જિલ્લા police વડા himakarsinh જે છે તેમને વિચારવું જોઈશે. તેમને એ આખી આ ઘટના સંદર્ભે કાયદાકીય તપાસ પણ બેસાડવી પડશે કે કેમ રાજકોટની અંદર વારંવાર એ ગોંડલ ચર્ચામાં આવે છે અને કેમ ગોંડલ ચર્ચામાં આવતાની સાથે જ રાજકોટ police પણ ચર્ચામાં આવે છે. કેમ રાજકોટે police એ પોતે કાયદાનું ભાન કરાવવાના બદલે પોતે જે કાયદાનો હાથમાં લઈ અને રાજકોટની જનતાને એ હેરાન પરેશાન કરે છે? આ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. એટલા માટે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કેમ કે વારંવાર આખી આ ઘટનાની અંદર જેટલી વખત ગોંડલ ચર્ચામાં આવે છે એટલી ને એટલી વખત જ રાજકોટ police પણ ચર્ચામાં આવે છે. થોડા સમય પહેલા dhoraji police ચર્ચામાં આવી, ત્યારબાદ જામકંડોરણા, ત્યારબાદ જેતપુર ને હવે ફરી એક વખત પાછી gondal police. વારંવાર આ પ્રકારની ચર્ચાઓમાં આવવાના કારણે ગોંડલની સરખામણી એ મિર્ઝાપુર સાથે થાય છે. જો કે કોઈ એવી વ્યક્તિ નથી ઈચ્છતું કે ગોંડલની ચર્ચા, ગોંડલનું નામ એ મિર્ઝાપુર સાથે થાય, પરંતુ આ પ્રકારની જ્યારે જ્યારે ઘટનાઓ બને છે ત્યારે ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી સામાજિક આગેવાનો હોય અથવા કેટલાક એ રાજકીય પક્ષ હોય, એ તમામ લોકો ગોંડલની સરખામણી એ મિર્ઝાપુર સાથે કરતું હોય છે. પરંતુ એ ના થવું જોઈએ. પરંતુ એ ના થવા પાછળ એ કાર્યવાહી પોલીસની હોવી જોઈએ. પરંતુ જો આ જ પ્રકારે police અને અસામાજિક તત્વો એ આ પ્રકારની કાર્યવાહી અથવા આ પ્રકારની વાતો કરશે તો કેમ આપણે એ કામગીરી અટકાવી શકશું? કેમ આપણે ગોંડલને મિર્ઝાપુર બનતા અટકાવી નહીં શકતા? એની પાછળના જવાબદાર કેટલાક કારણો પણ આપણે સમજવા પડશે. એની પાછળ જવાબદાર કેટલાક પરિણામો પણ આપણે સમજવા પડશે કે ગોંડલની ચર્ચા કેમ વારંવાર આ પ્રકારે થઈ રહી છે અને કેમ ગોંડલમાં જ આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. તમારું શું માનવું છે સંગ્રામજી હાઈસ્કૂલની અંદર બનેલી આ ઘટનાને લઈને ને કેટલાક અસામાજિક તત્વોએ કારણ વગર ગોંડલને બાનમાં લીધો અને ગોંડલની અંદર સંગ્રામજી હાઈસ્કૂલની અંદર વોકિંગ માટે આવનારા લોકોને હેરાન પરેશાન કરવા, તેમની સાથે મારામારી કરવી, તેમના સાથે બોલાચાલી કરવી, તેમને ન બોલવાના શબ્દો બોલવા, તેને લઈને અને સાથે જ ગોંડલ પોલીસની કામગીરીને લઈને તમે શું માની રહ્યા છો તે અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.